નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અયોધ્યા રામ મંદિરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે કેનેડા દ્વારા મળેલા આ સમર્થનના કારણે ખાલિસ્તાનીઓમાં એટલી હિંમત આવી ગઈ છે કે હવે તેઓ અયોધ્યામાં રામ મંદિરને નિશાન બનાવવાની સીધી ધમકી આપવા લાગ્યા છે. વધુ જણાવી દઈએ કે ખાલિસ્તાની આતંકવાદી સંગઠન શીખ ફોર જસ્ટિસના ચીફ ગુરપતવંત સિંહ પુન્નુએ હવે હિન્દુઓની આસ્થાનું મોટું કેન્દ્ર એટલે કે અયોધ્યા રામ મંદિરને હુમલા ત્યારે હુમલાની ધમકી આપી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પુનઃ એક વિડીયો જારી કરીને કહ્યું છે કે અયોધ્યાના રામ મંદિરને સોળ અને સત્તર નવેમ્બરના રોજ હિંસા થશે. પ્રાપ્ત માહિતી પ્રમાણે પુણે આ વિડીયો કેનેડાના બ્રેમ્પટના રેકોર્ડ કર્યો છે. વિડીયોમાં પુણે કેનેડાના હિન્દુ શાસન ચંદ્ર આર્યન પણ ધમકી આપવામાં આવી છે. આ વિડીયોમાં ત્યારે રામ મંદિર સાથે એકબીજા હિન્દુ ધાર્મિક સ્થળો વિરુદ્ધ હિંસા ભડકવાની આપવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.